નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. કરજણ તાલુકાના માંગરોલ ગામે સાગના વૃક્ષના મોટા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. આરટીઆઈ દ્વારા માંગરોલ ગ્રામ પંચાયતના ન્યાય સમિતિ ચેરમેને અરજી કરતા તંત્ર દ્વારા પંચક્યાસ કરતા સાગના વૃક્ષના મૂળિયા પુરાવા રૂપે મળી આવ્યા છે. માંગરોલ ગામના અગામી ડેપ્યુટી સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચે ગૌવચરની જમીન પર પરમિશન વગર સાગના વૃક્ષ વાવ્યા હતા અને કાપીને આશરે કરોડો રૂપિયાની ઉચાપતના આક્ષેપ થયા છે. હાલના ન્યાય સમિતિના ચેરમેન રોનક વણકર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બાબતે રોનક વણકરે ગ્રામ પંચાયતમાં આરટીઆઈ કરતા સંતોષકારક જવાબ મળ્યો ન હોવાના આક્ષેપ કર્યા છે. આરટીઆઈ દ્વારા માંગરોલ ગ્રામ પંચાયતના ન્યાય સમિતિ ચેરમેને અરજી કરતા તંત્ર દ્વારા પંચક્યાસ કરતા સાગના વૃક્ષના મૂળિયા પુરાવા રૂપે મળી આવ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, યુગ અભ- અભિયાન ટાઈમ્સની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આજે યુગ અભિયાન ટાઈમ્સની ટીમ કરજણ તાલુકાના માંગરોળ ખાતે આવી પહોંચી છે. અહીંના અ, જે ગ્રામજન છે, એક અ, જાગૃત નાગરિક છે, એના આક્ષેપ છે કે અહીં ત્રણ ટર્મ પહેલાં કોઈક સરપંચ દ્વારા જે ગૌચરની જમીન હતી, જે ગૌચરની જમીનનો સર્વે નંબર ચારસો ને ચોરાસી એવો કંઈક નંબર છે, તેની અંદર જે તે વખતે કંઈક સાગના લાખ લા આ, સાગના ઝાડ ઉગાડવામાં આવ્યા હતા અને કાપી પણ નાખવામાં આવ્યા હતા. પણ એ કપાયેલા સાગના વૃક્ષના રૂપિયા જે તે જે છે તે પંચાયતને પણ બતાવવામાં નથી આવ્યા ને એ કશું બતાવવામાં આવ્યું નહોતું. તે બાબતે કંઈક આ આ લોકોના આક્ષેપ છે. આપણે એમની સાથે સીધી વાતચીત કરીશું. બ- ઘટના શું બની હતી અને કેવી રીતે છે?
જે રીતે જે તે ટાઈમે જે સરપંચ હતા એમને સાગના ઝાડ વાવ્યા હતા ગામના સંરક્ષણ માટે. એ સાગના ઝાડ સોથી વધુના હતા, જેનો જેનો સર્વે નંબર ચારસો ચોર્યાસી છે. એ સાગના ઝાડ કાપી અને વેચી દીધા છે બારોબાર, અને એનો કોઈ પંચાયતમાં ઠરાવ પણ નથી. વેચેલો જે કંઈ બિલ આવે તે બિલ પણ નથી. અમે બિલ માગ્યું તો અમારી પાસે અમને એવું કહે છે કે નથી બિલ કે નથી કોઈ ઠરાવ કર્યો. તો આ બોગસ રીતે ભ્રષ્ટાચાર કરેલો છે આ લોકોએ.
તો તમને કેવી રીતે ફ- અ, ખબર પડી કે આ ખરેખર બોગસ રીતે છે ને તમે એ કેવી રીતે જાણ તમને થઈ આ?
અમે આ બોગસ રીતે અમને જાણીએ કે છે ગોચરની જમીન, ગોચરની જમીન પર સાગના ઝાડ હતા, ગામના સંરક્ષણ માટે વાવ્યા હતા. પણ ત્યારબાદ અમે આ બાજુ કંબોલા તરફ જતા હતા, એ ફરતા ફરતા જ આવ્યા હતા અને જોયું કે આ સાગના ઝાડ કપાઈ ગયેલા છે. ત્યારથી અમે ધ્યાન દોરી અને અમે મામલતદાર શ્રીને પણ અરજી આપી હતી અને ગ્રામ પંચાયતને અમે આરટીઆઈ માગી, આરટીઆઈનો કોઈ મને સરખો જવાબ નહોતો મળ્યો. અને ત્યારબાદ મેં તાલુકા તાલુકા પંચાયતમાં મેં અપીલમાં ગયો હતો. અપીલમાં અપીલમાંથી મને કોઈ જવાબ નથી, મને મામલતદાર મામલતદારમાંથી પણ મને કોઈ યોગ્ય જવાબ મળેલો નથી.
તો આ આથી જે તમે આરટીઆઈ કર્યો, આરટીઆઈમાં કોઈ સંતોષકારક જવાબ નથી એવું કહેવા માગો છો?
આરટીઆઈ મેં મને કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી અને એ જવાબ મેં સ્પષ્ટ માનવામાં આવ્યો છે કે એક પંચાયતે ભ્રષ્ટાચાર કરી અને જવાબ નથી મને આપ્યો, કોઈ સરખો જવાબ નથી.
એ આશરે આશરે કેટલા વૃક્ષ હશે જે તમે એવું કહો છો કે આ જે સાગના ઝાડ વાવેલા હતા, આશરે કેટલા વૃક્ષ હશે ને કેટલાનો મુદ્દા માલ હોઈ શકે?
આશરે તો સોથી ઉપરના ઝાડ હતા અને કરોડોની આ મિલકત છે, કરોડોની આ મિલકત છે, કેમ કે સાગના ઝાડ છે અને મિલકત આપણે આ ઇમારતી લાકડું કહેવાય ગમે તેવું.
તો આ હજુ તમને યોગ્ય ન્યાય નહીં મળે તો આપ કયા પગલાં ભરશો?
આ બાબતે અમને જો યોગ્ય ન્યાય નહીં મળે, પંચાયત તરફથી અમે આરટીઆઈ માગી છે, તાલુકા પંચાયતમાં અમે અપીલમાં ગયા હતા, કલેક્ટરશ્રીને પણ અમે અરજી આપી છે, મામલતદારશ્રીને, અને જો અમારે યોગ્ય ન્યાય નહીં મળે તો વિચારવી પણ ન હોય એ અમે આને પર કાર્યવાહી કરવાના છે.
તમે આરટીઆઈ કરી તો તમને જે જે ભ્રષ્ટાચાર કર્યો એ ઈસમ દ્વારા તમને કોઈ ધાક ધમકી કે એવું કંઈ આપવામાં આવેલું છે?
આને મેં હમણાં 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 તો કોઈ ધાકધમકી નથી મળી, ધાકધમકી મળી નથી ને જ્યાંથી અમે આની પાસે ચાલીએ છીએ હમણાં કોઈ ધાકધમકી આપવા આવ્યું નથી.
હમણાં બીજે એક વડીલ છે, હમણાં એક બીજા વડીલ છે, વડીલને આ બાબતે આપણે વાત કરીશું. શું કહેશો આ બાબતે, શું કહેવું છે તમારે?
આ બાબતે બરાબર છે કે ભાઈ આ પગલાં લેવા જ જોઈએ અને આ કામનું ભ્રષ્ટાચાર થયેલો છે એનો પગલાં અમને જવાબ આપે આ લોકો તલાટી સાહેબને બધા, એટલું હું કહેવા માગું છું.
જ્યારે આ આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે તો આખું ગામ કોઈ બોલ્યું નથી અને આજે તમે જાગૃત થઈને તમે આ જે ઉજાગર કરી છે તો શું એ એની સામે કોઈ બોલી શકે એવું નહીં?
આની આની એ વ્યક્તિ માથા ભારે છે, જે જે તે વખત સરપંચ હતા, સરપંચને ડેપ્યુટી સરપંચ, એ એ જે
માથા ભારે માથા
શું શું નામ સરપંચ ને ડેપ્યુટી સરપંચનું?
સરપંચનું નામ છે પુરોહિત કિશોર કુમાર હિંમતરામ અને ડેપ્યુટી સરપંચ છે રાજ રણજીતસિંહ પરબતસિંહ.
રણજીત.
તે લોકોએ ગામના સંરક્ષણ માટે શાક વાવ્યા હતા અને અને બારોબાર એ લોકોએ ભ્રષ્ટાચાર કરીને શાકના ઝાડ કપાવીને બારોબાર વેચી દીધેલા છે.
આમાં
દર્શક મિત્રો, આપણે સાંભળ્યું એ લોકોના મુખેથી, એ લોકોના આક્ષેપ છે કે જે તે વખતે સરપંચને ડેપ્યુટી સરપંચ દ્વારા જે અહીંયા આગળ સાગ સાગના લાકડા સાગના ઝાડ વાવવામાં આવ્યા હતા, ત્યારબાદ કટિંગ કરીને બરોબર ઉચાપત કરેલી છે. પંચાયતને કે કોઈને પણ જાણ નથી કરી. આ જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ કરવામાં આવ્યો, પણ તંત્ર દ્વારા આરટીઆઈનો જવાબ પણ સાચો કે સંતોષકારક મળ્યો નથી અને કે કોઈ એ કર્યું નથી. તો હવે જોવાનું એ રહ્યું કે આ જો મીડિયાના માધ્યમથી જો આ સમાચાર ઉજાગર થશે, આ ભ્રષ્ટાચાર ઉજાગર થશે, તો શું આ લોકોને ન્યાય મળશે, શું ખરેખર આ ભ્રષ્ટાચારીઓને સજા થશે, એ જોવાનું રહ્યું. યુગ યુગ અભિયાન ટાઈમ સાથે હું મુકેશ અઠોરા, કરજણ.